સુરત મહાનગરપાલિકાની દબાણ માટે કુખ્યાત એવા ચૌટા બજાર વિસ્તારમાં દબાણ દૂર કરવા માટે શાહમૃગ નીતિના કારણે કોઈનો જીવ ગુમાવવો પડે તેવી સ્થિતિ ઊભી થઈ રહી છે. આજે ફરી એકવાર ચૌટા બજારમાં માથાભારે તત્વોના દબાણમાં ફરી એક વખત એમ્બ્યુલન્સ ફસાઈ છે. બહાર કાઢતા ડ્રાઈવરને પરસેવો પડ્યો હતો. શહેરના કેટલાક રૂટ ઉપર કડકાઈથી દબાણ દૂર કરવા પાલિકા ચૌટા બજારના દબાણ દૂર કરવામાં લાચાર બની જતા સ્થાનિકોની હાલત કફોડી થઈ જવા પામી છે. પાલિકાના સેન્ટ્રલ ઝોનમાં માથાભારે તત્વોના દબાણને કારણે દિવસે ને દિવસે સ્થિતિ કફોડી થઈ રહી છે. ચૌટા બજાર વિસ્તારમાં ભારે દબાણને કારણે સ્થાનિકોને પોતાના વાહનો ઘર સુધી લઈ જવા ભારે મુશ્કેલી પડી રહી છે. લોકોની અનેક ફરિયાદ બાદ પણ પાલિકા તંત્ર ચૌટા બજારના દબાણ દૂર કરવામાં સદંતર નિષ્ફળ રહ્યું છે, જેને કારણે દબાણ દિવસે ને દિવસે વધી રહ્યા છે. ચૌટા બજારમાં દબાણને કારણે સ્થાનિક વાહન ચાલકોની હાલત કફોડી થઈ જાય છે, પરંતુ આજે આ માથાભારે તત્વોના દબાણ વચ્ચે એક એમ્બ્યુલન્સ ફસાઈ ગઈ હતી. ચૌટા બજાર વિસ્તારમાંથી દર્દીને લઈને એમ્બ્યુલન્સ નીકળી હતી, પરંતુ દબાણના કારણે એમ્બ્યુલન્સ આગળ વધી શકી ન હતી. માથાભારે દબાણ કરનારાઓ દબાણ ખસેડતા ન હતા. જોકે કેટલાક લોકોએ દરમિયાન ગીરી કરતા માંડ માંડ એમ્બ્યુલન્સ બહાર નીકળી શકી હતી. પાલિકા તંત્ર, પોલીસની આવી ગંભીર બેદરકારીને કારણે ફરી એક વખત દર્દીઓને લઈ જતી એમ્બ્યુલન્સ ચૌટા બજારના ગેરકાયદે દબાણના જંગલમાં ફસાઈ ગઈ હતી. જો પાલિકા તંત્ર આવી રીતે દબાણ કરનારાઓને ઘૂંટણીએ પડતી રહેશે તો ચૌટા બજારના ગેરકાયદે દબાણના જંગલમાં કોઈનો જીવ જાય તેવી શક્યતા નકારી શકાય તેમ નથી. જુઓ રાજેશ મંગલી સાથે Surat express news channel.
ગઈકાલની એમ્બ્યુલન્સની ઘટના બની, અડધો કલાક જેવો સમય લાગ્યો. તમે આ વિસ્તારમાં રહો છો, કઈ રીતની પરિસ્થિતિ? અગાઉ પણ તમારા કાર્યકાળ દરમિયાન રજૂઆત કરી છતાં બી નિષ્ફળ પ્રયાસ.
બિલકુલ, ગઈકાલે પણ આ પ્રકારનો એક બનાવ અહીંયા આગળ બન્યો છે. એમ્બ્યુલન્સ અહીંયા ટ્રાફિકમાં અને દબાણને કારણે અટકી ગઈ, જે અમને મીડિયા અને સોશિયલ મીડિયા દ્વારા પણ મને જાણવા મળ્યું. આ ખૂબ જ દુઃખદ બાબત છે. ભૂતકાળમાં પણ આવી રીતના ઘણા બનાવો અહીંયા બન્યા છે. અમારા સુરતના ચૌટા બજારના નાથુભાઈ હરગોવનદાસ કડીવાળાના શ્રી ભૂપેન્દ્રભાઈ, જેને પણ ગલ્લા પર જ એટેક આવી જતા આવી રીતના વાહનની વ્યવસ્થા ન થતાં એમણે દમ તોડી દીધો હતો. આવા અસંખ્ય બનાવો આ દબાણને કારણે અહીંયા બનતા રહે છે. ભૂતકાળમાં હું કોર્પોરેટર હતો ત્યારે પણ મારી ઘણી રજૂઆતો રહી છે. પોલીસ તંત્રને, મહાનગરપાલિકાના તંત્રને મેં રજૂઆતો કરી છે.
આપનું નામ?
મારું નામ પટેલ દીપિકાબેન યોગેન્દ્રભાઈ.
શું ઘટના બની હતી ગઈકાલે? એમ્બ્યુલન્સ જવામાં તકલીફ પડી હતી?
ગઈકાલે સવારે I think 11 વાગ્યા જેવા મારા સસરા પડી ગયા હતા, તો એમને પેરેલાઇઝ એટેક આવેલો હતો, તો એમના માટે અમે એમ્બ્યુલન્સ 108 બોલાવી હતી. તો 108ને આવતા આવતા મેક્સિમમ અડધો કલાક થઈ ગયો હતો.
સમસ્યા કેવી છે કે દર વખતે આવું છે કે?
હા, દર વખતે આવું હોય છે. જ્યારે બી અમારે એમ્બ્યુલન્સ બોલાવી હોય ને, તમારે એટલી બધી તકલીફ પડે છે ને કે આ બજારમાં આવું બહુ જ તકલીફ પડે છે.
સ્થાનિકો રજૂઆત કરો છો, કોઈ સાંભળતું નથી કે કઈ રીતની સમસ્યા ટ્રાફિકની દર વખતે હોય?
સાંભળે તો છે, પણ કેવું છે કે હવે બધા જ એટલે બધા જ લોકો કહી કહીને થાકી ગયા છે, પણ કોઈ સાંભળતું નથી. દુકાનવાળા જ નથી સાંભળતા. દુકાનવાળા સાંભળે ને તો આટલી બધી તકલીફ ના પડે.
ચૌટા માર્કેટના દબાણના હિસાબે જીવ જોખમમાં મુકાય છે.
મુકાઈ જાય, 100% મુકાઈ જાય. આ તો સારું કે થોડી આ નહીં એટલું બધું અમારે નહીં એટલું હતું, પણ આજે કોઈ વધારે વાગ્યું હોય ને વધારે કઈ હોય તકલીફ તો પેશન્ટ અહીંયા જ આપણે ભૂલી જવું પડે, એ રીતની અહીંયા એ છે.